નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, માં લક્ષ્મીને ખુશ કરવા નિયમિત કરો આ ત્રણ એકદમ સરળ ઉપાય, બનશે ધન વર્ષાના યોગ. મિત્રો, માં લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ પર માં લક્ષ્મીની કૃપા હોય છે તેને જીવનમાં તમામ પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય છે. જાણો માં લક્ષ્મીને પ્રસન્ન કરવાના ઉપાય. માં લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે તેને જીવનમાં ઓછી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. બીજી તરફ જો દેવી લક્ષ્મી નારાજ થઈ જાય તો વ્યક્તિને આકાશ પરથી જમીન પર લાવી શકે છે. માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો રોજે રોજ કંઈક ને કંઈક ઉપાય કરતા રહે છે. શાસ્ત્રો અનુસાર જે ઘરોમાં ગંદકી હોય ત્યાં માં લક્ષ્મીનો વાસ નથી હોતો. એટલા માટે દરરોજ ઘરના દરેક ખૂણાને સાફ કરવો જરૂરી છે. જાણો દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવાના સરળ ઉપાય. નંબર એક, ઘરની નિયમિત સફાઈ. એવું માનવામાં આવે છે કે જ્યારે ઘર સાફ હોય ત્યારે જ દેવી લક્ષ્મીનું આગમન થાય છે. એટલા માટે ઘરની નિયમિત સફાઈ કરવી જોઈએ. ભૂલથી પણ સાંજે ઝાડુ ન મારવું જોઈએ. હંમેશા દિવસના સમયે જ ઘર સાફ કરો. નંબર બે, ઘરના મુખ્ય દરવાજા પર હળદરથી સ્વસ્તિક બનાવો. ધાર્મિક માન્યતા અનુસાર ઘરના મુખ્ય દરવાજા પર દરરોજ હળદરથી સ્વસ્તિક બનાવવાથી દેવી લક્ષ્મીનું આગમન થાય છે. માં લક્ષ્મીને પ્રસન્ન કરવાનો આ મુખ્ય ઉપાય છે. સ્વસ્તિક બનાવવાની સાથે જો તમે ઘરના મુખ્ય દરવાજા પર દરરોજ દીવો કરો છો તો તે તમારા માટે ફાયદાકારક રહેશે. નંબર ત્રણ, માં લક્ષ્મીની આરતી. દરરોજ માં લક્ષ્મીની આરતી કરવાથી ઘરમાં માં લક્ષ્મીનું આગમન થાય છે. જ્યોતિષના મતે માં લક્ષ્મીની આરતી અને પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપાય કરવાથી ધનનો વરસાદ થવાની સંભાવના બને છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.